સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવક યુવતીઓ હવે સાવધાન થઈ જજો કારણ કે સરકારી નોકરીની લાલચ આપીને છેતરપિંડીની માયાજાળ નો પર્દાફાશ થયો છે કડી જુનાગઢ પ્રાચીના શખ્સની પોલીસે ધરપકડ કરી ત્રણ આરોપીઓની ધરપકડમાં મોટો ખુલાસો થયો છે

અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો જૂનાગઢ કલેક્ટર ઓફિસનો અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને એવી વિગત મળી કે આ એપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ સાથે ડિટેલ વિગતો લીધી ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે ઘંટિયા પાછી મારીએ છીએ એને પોલીસે જે તે સમયે રાઉન્ડઅપ કરી લીધો એના ઘરનું એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું એની પાસેથી વિગત મળી જૂનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે એ જુનાગઢમાં જ રહે છે ને જૂનાગઢમાં જ એની ઓફિસ છે એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી ત્યાંથી પણ એમની એ ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી ગાંધીનગર તાલુકાનું કડી ખાતે મિલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ જે આવા પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો હતો એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ લોકોને ટ્રેનિંગ આપે છે એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોની બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ ત્રણ લાખ રૂપિયા પહેલાં અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ પાંચ લાખ રૂપિયા ભેગા કરતો હતો ત્યાર પછી એ જ રીતે આ જ ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે એક સર્વિસમેન એ જૂનાગઢમાં એવા પચીસ ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને નવાણું લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે અને આગળની તપાસ હવે અમે આ બધાની રિમાન્ડ લઈ અને આગળ કરીશું અમને જે લિસ્ટ મળ્યું છે એ એક બાવીસ લોકોનું લિસ્ટ મળ્યું છે જૂનાગઢ કલેક્ટર ઓફિસમાં બિનસચિવાલય ક્લાર્કનું અને ઓફિસિયલી એમાં જુનાગઢ કલેક્ટરની સાઇન પણ ડુપ્લિકેટ કરવામાં આવી છે અમને બીજા મળ્યા છે એસબીઆઈમાં ક્લાર્કની પોસ્ટ ઉપર ના અપોઇન્ટમેન્ટ લેટર મળ્યા છે જેમાં ડુપ્લિકેટ સાઇન છે ડિફેન્સમાં આર્મીમાં બે લોકોની ક્લાર્કની પોસ્ટ ઉપર નાયકની પોસ્ટ ઉપરના અપોઈન્ટમેન્ટ લેટર મળ્યા છે એમાં પણ ડુપ્લિકેટ સાઇન છે આર્મીના ઓફિસર્સની એ સિવાય હજી અમે સર્ચિંગ કરી રહ્યા છીએ ખાસ કરીને કડી પણ અમારે હજી ડિટેલમાં સર્ચિંગ કરવું પડશે ટેકનિકલ એવિડન્સ સાથે આગળ વધીશું અત્યારે અમે કહી શકીએ કે લગભગ ત્રીસેક લોકોની આમાં વિક્ટીમ તરીકે આવી શકે છે પ્રાઇમરીલી આપણે કહું તો આ ત્રણેય જણા મળીને આ ત્રણેયને બધી જ ખબર હતી આમાંથી એક આરોપી જે છે સુભાષ ચુડાસમા એ ઓલરેડી આર્મીની જે ભરતી થઈ હતી જામનગર ત્યારે એણે ડુપ્લિકેટ એડમિટ કાર્ડ બનાવેલા અને એ એડમિટ કાર્ડના આધારે ડુપ્લિકેટ હોવાને કારણે ત્યાં એની સામે ગુનો પણ દાખલ થયેલો છે ચારસો સડસઠ અડસઠ આઈપીસીનો અને એને અરેસ્ટ કરવાનો જે તે સમયે આરોપી મળ્યો નથી એટલે અરેસ્ટ કરવાનો આયો બાકી છે સાહેબ ગુજરાત કોણ પસંદગી સેવા મંડળમાં આજે કરતો હતો સાહેબ રાજ્ય લેવલનું કાવતરું હોય શકે હોઈ શકે એટલા માટે કે કેમ કે આના તાર પછી અમને ગીર સોમનાથ જુનાગઢ અને છેક કડી સુધી મળ્યા છે આમાં અમને ગૌણ સેવા પસંદગી મંડળના પણ આઈએએસ અધિકારી અને આઈપીએસ અધિકારીની સિગ્નેચરવાળા જે એમના મુખ્ય સચિવ છે એમના લેટર પણ મળ્યા છે એ પણ ડુપ્લિકેટ છે અત્યારે પ્રાઇમરી એવું લાગે છે અમે આગળની તપાસ કરી રહ્યા છીએ કેટલું ઊંડું છે આખું